દરરોજ ખાઓ આ ફળ, ક્યારેય બીમારી નહીં આવે. બદલાતી ઋતુ સાથે જે લોકો જલ્દી બીમાર પડી જતા હોય તેમને પોતાની ડાયટ ચેન્જ કરી દેવી જોઈએ. આજે અમે તમને એવા કેટલાક ફળો વિશે જણાવીશું જે તમારી ઇમ્યુનિટીને મજબૂત કરવાનું કામ કરશે. જે લોકોની ઇમ્યુનિટી મજબૂત ના હોય તેઓ અનેકવાર બીમાર પડતા હોય છે. ક્યારેક તેમને શરદી, ક્યારેક ખાંસી અને ક્યારેક તાવ જેવી સમસ્યાઓ થતી હોય છે. જો તમને પણ બદલાતા હવામાન સાથે બીમારીની સમસ્યા થઈ રહી હોય તો તમારે આહારમાં એવી વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ જે ઇમ્યુનિટીને મજબૂત બનાવવાનું કામ કરે છે. સ્વસ્થ રહેવા અને ખુદને બીમારીથી બચાવવા માટે ફળો, કઠોળ, ડ્રાય ફ્રૂટ, શાકભાજી, લીન પ્રોટીન અને અનાજથી ભરપૂર સંતુલિત આહાર જરૂરી છે. ઓટ્સ, ક્વિનોઆ, સ્પ્રાઉટ્સ અને ચણા જેવા અનાજ આપણા રોજિંદા આહારમાં સામેલ કરવા જોઈએ. તેમાં પુષ્કળ પ્રમાણમાં ખનિજો અને વિટામિન હોય છે જે શરીરને અંદરથી પોષણ આપવાનું કામ કરે છે. આ સિવાય પૂરતી ઊંઘ લેવી, શારીરિક પ્રવૃત્તિ કરવી અને તણાવ ઓછો કરવો પણ મહત્વના ફેક્ટર છે. કેટલાક એવા ફૂડ વિશે જાણીએ જે શરીરની ઇમ્યુનિટીને વધારવામાં ખૂબ મદદ કરે છે. દરરોજ આ ફળો ખાઓ. જો તમે તમારી ઇમ્યુનિટીને મજબૂત બનાવવા માંગતા હોવ તો તમારે દૈનિક આહારમાં વિટામિનથી ભરપૂર ફળોનું સેવન કરવું જોઈએ, જેમાં નારંગી, કીવી, જામફળ અને લીંબુ જેવી વસ્તુઓ વિટામિનના સમૃદ્ધ સ્ત્રોત છે. ઉલ્લેખનીય છે કે ખાટા ફળો ઇમ્યુનિટીને વધારે છે, જે ઇન્ફેક્શન સામે લડવા માટે શ્વેત રક્તકણોના ઉત્પાદનને ઉત્તેજિત કરે છે. જેમાં એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે જે કોષોને નુકસાનથી બચાવે છે. તેમાં ફ્લેવોનોઇડ્સ હોય છે જે હૃદયના સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે. આ સિવાય ખાટા ફળો ફાઇબરથી પણ ભરપૂર હોય છે જે પાચનમાં મદદ કરે છે અને વજનને પણ કંટ્રોલમાં રાખે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.